પોરબંદરમાં હાલ સ્વચ્છતા હી સેવા અંતર્ગત સફાઈ અભિયાનના ઠેર ઠેર આયોજન કરવામાં આવી રહ્યા છે અને અધિકારીઓ સહિત નેતાઓ સાવરણા હાથમાં પકડીને ફોટો સેશન કરાવી રહ્યા છે. પોરબંદરમાં પણ જાહેરમાં ક્યાંય ગંદકી ફેંકવામાં આવે તો નગરપાલિકાનું તંત્ર લાલ આંખ કરીને નોટિસ પણ પાઠવી રહ્યું છે. પરંતુ મહત્વની બાબત એ છે કે જ્યાં અનેક સરકારી કચેરીઓ ધમધમે છે તેવી જિલ્લા સેવા સદન 2ની ઇમારતની બહાર કચરો મોટી માત્રામાં ફેંકવામાં આવી રહ્યો છે. ખુદ તંત્ર દ્વારા જ અહીંયા કચરો કરવામાં આવે છે અને તેમ છતાં પોરબંદર નગરપાલિકાનું તંત્ર વહીવટીતંત્ર સામે મોઢામાં મગ ભરીને બેસી જાય છે. સામાન્ય માણસો અને તેની મિલકતો તથા સરકારી અધિકારીઓ અને સરકારી કચેરીઓ વચ્ચેના સફાઈના નિયમો અંગે તંત્ર શા માટે ભેદભાવ દાખવી રહ્યું છે તેવો સવાલ શહેરીજનો ઉઠાવી રહ્યા છે.
પોરબંદરમાં હાલ સ્વચ્છતા હી સેવા અભિયાન ચાલી રહ્યું છે અને તે અંતર્ગત ઠેર ઠેર સફાઈ અભિયાનો યોજવામાં આવી રહ્યા છે અને જો શહેરીજનો ક્યાંય જાહેરમાં કચરો નાખે તો તે એપાર્ટમેન્ટ અથવા તો દુકાનદારોના સંચાલકો છે તેને નોટિસ પાઠવવામાં આવે છે. ત્યારે પોરબંદરમાં જિલ્લા સેવા સદન 2ના આ દ્રશ્યો છે કે જ્યાં સેવા સદનની કચેરીની બહાર જ મોટી માત્રામાં કચરો ફેંકવામાં આવી રહ્યો છે. એક બાજુ નગરપાલિકાનું તંત્ર લોકોને સુફિયાણી સલાહ એવી આપે છે કે ડોર ટુ ડોર વાહન જે આવે તેમાં જ કચરો ફેંકવો જોઈએ, જાહેરમાં કચરો ફેંકવો જોઈએ નહીં. પરંતુ પોરબંદરમાં નગરપાલિકા દ્વારા જિલ્લા સેવા સદન 2ની જે આ પ્રવૃત્તિ છે જાહેરમાં કચરો ફેંકવાની, તેની સામે મૌન ધારણ કરી લેવાયું છે. સરકારી કચેરીની બહાર જ કચરો ફેંકવામાં આવી રહ્યો છે. ત્યારે શું નગરપાલિકાનું તંત્ર જિલ્લા સેવા સદન 2ને નોટિસ ફટકારશે? પોરબંદર aajkaal, Jignesh.